હલો દોસ્તો, સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો બધા? આશા કરીએ કે બધા એકદમ મજામાં હે અને અમે પણ મજામાં હે. તો જો વાગે ગાહનના હવા હાથ અને અત્યારે હવા હાથ વાગ્યા ને તારું જૈન વિદ્યાન પરવાર આવી કે કે દી આખો આજ હું તો શનિવારથી અમારે ભણવા જવાનું થયું એટલે લહણને લેવાનું તો આપણે લહણ વાવ્યું હતું ને એ એટલું બધું બેઠું નહોતું ને તે પછી મેં કીધું સુમાહા હાટું લઈ લઈએ. તે એ લેવાનું હતું ને ધડકિયું મેં અગાઉ કર્યું હતી મલકનું, પાછી બે ત્રણ કરી લીધું. તે મરિયું લેવાની હતી, તે મરિયું લેવા હાટું ને એવું ઝીણું મોટું ઘણું બધું લેવાનું હતું. તે ભાણવડ ગયા હતા ને ભાણવડ દુનિયાની ગરમી ને તડકો ને એટલે હતો ને કંઈ વીડિયો ચાલુ કર્યો નહીં. અને હા, અમે દસ વાગે ગાન બાર વાગ્યા ને ત્યાં આવતા પણ રહ્યા હતા, કંઈ બીજું કંઈ અમારે લેવાનું નહોતું. હા, ઝીણું મોટું હતું અગરબત્તીઓ ને આયુષનો નાસ્તો લૂક્યો તો એ ને તે એવું ઝીણું મોટું લેવા હાટું થઈને ભાણવડ ગયા હતા. ને અટાણે અમે મા દીકરો આખણી ગયા હતા તે ભીંડા ઉતારી ને ભીંડા ઉતારે ને પછી મોરે પણ લીધા અને એવું સુલો પેટાવા તે સુલો પેટે જાય ને તો પછી આજ હિયાક વઘાર નાખા, ભીંડાને હિયાક કરવાને રહાવાળું કરવું ને બાજરાના રોટલા કરવા તે ડબ્બો તો લઈ લીધો. ને આજ અમે ત્રણ જ જણા હે વ્યારામાં, અમારે આ તો હે નહીં અને ઓલામાં દીકરો હે નહીં, ત્યાં ત્યાં ઘેર હુનકાર લાગે, કોઈ હે જ નહીં એવું લાગે ઉડ ઉડ. અને ઓલા હમણાં હામટા હામટા ભેગા રહ્યા ને તે ઘેર હાવ એકલો એકલો લાગે. એટલે એવું છે ત્યાં જતા રોકાય ઓલા મા દીકરો કેટલાક દી રોકાય અને મામાને ઘેર ગાંથી સંજયને એની મા બે. એટલે સનોય હમણાં હે ને હમણાં હે ને આયુષની પણ ભીહું દોતા શીખાડીએ તે દોવેલીએ લીટર જેટલું દોતો એ હે. એટલે બાપો કે બીજું તો આવડે કે ન આવડે બે નંબરની વાત હે, પણ આપણો જે જૂનો ધંધો હે એ તો કે આવડવો જોઈએ. એટલે એવા હાટું થઈને બાપો શીખાડે ભીહું તેને ભેગો ભેગો બેહાડે તે એને થોડું થોડું બંધ બેહતું થાય ઈ તે આવડે તો લીટર દોઢક લીટર જેટલી તો દોવેલી હે. અને બે દી થયાનો બેહાડીએ, નકર તો ન બેહાડતા, પણ એ થોડો થોડો હાથ વરતો થાય પછી નાનેથી હાથ વરે ને એવું મોટું થઈને ન થાય. એટલે એવું હે કે જો રૂપારો તાપ થઈ ગયો ને આ બાર બેહેને જ રાંધવાની મજા આવે, કેમ કે મારી બારોબાર તા મજા આવે ને માલિકો જઈએ ને તો બહુ જ નહીં હાવ ઉમસ આવે ને એટલી ગરમી થાય, તપે જાય કે અટાણે સ્લેબ તા બહુ જ ન તપે. એટલે ને હું હે ને વીડિયો ચાલુ રાખા ને આવી જાય તે એલોજન કરે હવે. એટલે લાય તો ભાઈ હું ચાલુ રાખા ને તું એલોજન કરતો. અને જો આપણા ભીંડા હે ને એમાં ઢગલો ભીંડા લગભગ ત્રણ શિયારક જેટલા હિયાક જેટલા તમે હે ને એટલા બિયા થઈ ગયા હતા ને બી વાળા તે ગલટા થઈ ગયા હતા મેં નાખી દીધા હતા ને આ ગાયને કે ભીને નાખીએ ને તો કોઈ ખાતા નથી ને આકોરાને પડખે મોરે અને રૂપારા તૈયાર કરીને રાખી દીધા ને તાપ કરી લીધો હતી. હવે હે ને ઓલી કારી બકડી હે ને એમાં જ વઘારે નાખી આગળ અને ખાટું મીઠું હિયાક કરવાનું હે. અને હું જાહેર ભીંડાને હિયાક કરા ને તાર મણી મારા ભાઈની યાદ તો આવે જ કે મારા ભાઈની હે ને ભીંડાને હિયાક બહુ જ ભાવતું, એ એને ભરેલ ભીંડાનું હિયાક ભાવે એકદમનું. અને હું ભરેલ ભીંડાનું હિયાક ત્યાં લગભગ મેં એક ફેરે એક જ ફેરે કર્યું મેં ભરેલ ભીંડાનું હિયાક. ભરેલ ભીંડાનું હિયાક જ અમારા ઘરમાં ન થાય, કારણ કે જ્યારે હિયાક કરીએ ને ત્યારે પેટ બરે, એટલે ભરેલ ભીંડાનું હિયાક તો કરતા જ ન હોય અમે.
અને મારા ભાઈને બહુ જ ભરેલ ભીંડાની હિયાક ભાવે, એટલે ભરેલ ભીંડાની હિયાક જ હું અમે કરીએ ને તો આ કટકીનું જ કરીએ, પછી ઓયલું હિયાક તો કરીએ જ નહીં. તે હાલો હું રહોડ આયુષ ગોતો તે લાઈટું કરે ભયું એમાં તો ધૂપ દીવા કરી લે, હું હિયાકને બધી તૈયારી લેલા બરોબર. તે આયુષ તૈયાર બધું તૈયાર કા હું તૈયાર કરના અને આયુષ બધું ધૂપ દીવા કરી લે. તે હારું હાલો હું બધું હે ને મસાલા ને બધું હારેલા ને પછી વીડિયો કન્ટિન્યુ કરીએ. તો જે મરચાં તરવાના હતા ને તે તેલ મૂકી દીધું હતું, તે એમ કે પેલા મરચાં તરેલા. મરચાં એમ હે ને આપણી ઓલા ચાર પાંચ ટોટા હે ને મરચીના, એમાંય પણ થાય કોક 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 કોક. જે આ બધા મરચાં હે ને એ આપણા હે, એટલે ઉતરવા માંડ્યા હે અત્યારે. અને ઘરનું બકાલું હોય તો ઘરનું બકાલું ભલે આપણે ગમે એવું બહારથી લઈ આવીએ, પણ જે ઘરના બકાલાની મજા આવે ને એવી બહારના બકાલામાં મજા ન આવે, ખબર. આમાં તો આપણી કોઈ પણ જાતની દવા છાંટતા જ ન હોય, બિલકુલ ઓર્ગોનિક જ હોય. અને બહારથી લેવીએ એમાં તો કેટલી પ્રકારના દવા છટાતા હોય, એટલે ટ્રાય કરાય કે આપણે ઘેર બકાલું વાવે શકીએ, ભગવાનની આપણી વાડી ગોળી દીધી હોય તો. એટલે એવું હે. એટલે બીજા મરચાં રૂપાના કરી લીધા, એ મરચાંને કાઢેલા, પછી એમાં મીઠું છાંટવાનું જ રહીએ. મરચાં થોડાક વધારે તળ્યા કે કે મોરા હે હાવ, એટલે એક તો પડે ગયું પીટ્યું. અને બહાર બેસીને રાંધવાની તો અટાણે મજા જ બહુ જ નહીં આવે, કે કે ગરમી જરાય થાય નહીં, વાવડો શેરી વાહુ તો ઘોરાઈને આવે. એવામાં હે ને એક બાપુ આવતો રહ્યો દૂધ ભરે. ભીંડાને શાક હોય ને એટલે રાઈ ને જરાક વધારે પ્રમાણમાં નાખીએ અને હિંગઈ પણ જરાક વધારે, વાયડું ન લાગે ભીંડાને શાક, એવા હાટું વધારે હું તો નાખા. નકર પેલા તો પેટનો દર્દી હું જ છે એક એ હે ને પેલા ભીંડાની સોડવે લેવા હતી લેપ હોય ને બરે જાય, પછી સાહેબનો વઘાર કરી. આખા હાવ સડે ને જરાક એક સાહે પછી જ વઘારમાં સોડવવાનું રહે, આખો લેપ બહાર નાખવાનો ને એ સાહેવાળું કરવાનું હે, એટલે હું સાહ લે આવી ભીંડાની શાક સાહેવાળું. હારું હાલો તો શાક સડી જાય ત્યાં સુધીમાં બીજું કંઈક કરી.
હાલો સીતારામ, જય શ્રી કૃષ્ણ. તો જો અટાણ મેં હાલે અમાર વારસો અને આ હવારનો વિડીયો હે કે આયુષ પાણી કરતો હતો અને હું ફરિયા વાળતી હતી. તે ફરિયા વાર લીધા, ગાયનો ખીલો ચોખ્ખો કરીને ગાયની વાઢે નાખે આવી ફેરવે લીધી અને હે હાલે મારે ફરિયાને બધું વારવાનું કામ. ને ગરમી એવી હે કે વાત ન કરો એવી. કે આ ગાયનો ખીલો ચોખ્ખો કરલા ને તો આયુષ પાણી કરી લે ને તો મેં કીધું નવરાવાઈ જાય, પછી ઓલી કોરના ફરિયા જ રીહે. ને અટાણમાં ત્યાં હાવ નીંજરા જઈએ એવી ગરમી થાય. ગાય હાટું એક જોગું જોગા પેલા વાઢેવાના તો ટાઢા પોરનું ગાય ખાઈ લે, તે ગાયની હાલ હાગડા નાખ્યા વાઢે, હાગડા વાઢે નાખ્યા ગાયની. આ નાખી દીધું હું એર ઉપર ખીલો ચોખ્ખો કર્યો અને કુણા કુણા હાગડા હોય ને એ બહુ જ ખાય ગાયો મારી, તે એનાથી વાઢે આવી ને વાઢે નાખી દીધા. એમાંથી હવે છે ને બધા પાંદડા પાંદડા ખાઈ જાય હે અને બીજું રેવા દી. ને ગાયની હે ને આ અસલનું આખડી જી તડકો થાય ને એ ઉપર હીરું આવી હતી ગાય, પછી હે ને તડકાને બેસી જાય હતી. ને ટીલીની જો આ મીરા મીરાની હે ને આ બાંધી હતી, ત્યાંથી મન થાય હું ખાય થોડું થોડું, મન થાય હું ખાય થોડું થોડું ને પછી કયું કરે. ટેબડી છે ટેબડી, ગુડુડી છે ગુડુડી. આયુષ મણ કે મમ્મી હાલની આણી કે બાંધી દઈએ. મેં કહ્યું માં આપણી બે ની અટાણમાં ઘુમરે સડાવી દી છે, એમાં કઈ ઘોટ્યું ને ધોળે ધોળે ને મો સાંધ્યું હમણાં તા મો હાલા જ નવરાવવી ને મેલી થઈ જાય, મેલી નમનું મેલું થઈ જાય લાઈટ તું. હમણાં બે દી થયા ને તો સાંદલો નથી કર્યો બિચારીને. ને રવાડી એવી ઉતરે, ધૂળ ખાય ધૂળ ખાય તી હાવ અહીં આખો દી ભડેરાટી બોલાવે એટલી ધૂળ ખાય ને ધૂળ ખાતી જાય નેરવી થતી જાય. આયુષ મણ કે મમ્મી આ પેટમાં ગદમત કામ થાય? મેં કીધું દૂધ થાય એના પેટમાં ગદમત, બીજું કામ થાય હે ને. સનો કા સોના જોવે સોનાને બહુ હેવા આવતી. હાલે મીરા મેલડી છે, એને કઈ ધંધો નથી, આપણી રીતે કામ કરી શકે. આયુષ અટાણ મેં વાહિદા કરી દીધા બધા. અને આયુષની એવું હે ને અમે લાઈનમાં દોતાય શીખાડીએ. બધાય કાલે કોમેન્ટ ન કરતા કે નાનો હે ઈ. બીજું તો આવડે ન આવડે બે નંબરની વાત છે, પણ પેલા એના બાપનો જે જૂનો ધંધો હોય ને એ તો છોકરુને આવડવો જ જોઈએ. એટલે એના પપ્પાનો ઓર્ડર છે શીખે જ જવાનું છે કે ભીહું દોતા.
અને કાલના વિડીયોમાં એક કોમેન્ટ હતી કે અમાર ભીંની ભીહું દવા દઈએ જ ફેટ આવે, સથી ઉપર ફેટ નથી આવતા. તો તમે હે ને થોડુંક પાણી પીવરાવવામાં ને ખવડાવવામાં ધ્યાન દો એટલે મસ્ત ફેટ આવે. કે દોયા પહેલા પાણી ન કરાય, દોવે ને પછી પાણી કરીએ ને તો આપણી એક ફેટનો ફેર પડી જાય. ને એટલા હામટા દૂધમાં એક ફેટનો ફેર પડે તો કેવડો રૂપિયો થયો. એટલે દોયા પછી જ ભીહુંને પાણી કરવાની, દોયા પહેલા પાણી ન કરવાની. અને હેવ હે ને હું એવી ટ્રાય કરી, મને હે ને હમણાં પરવા નથી આવતી, બહુ જાજુ કામ થઈ જાય અને કોમેન્ટના જવાબ બે ત્રણ દીના ભેગા થાય તાર કોમેન્ટનો જવાબ દેવાનું વેરું આવે. તે કાલના એ કોમેન્ટનો હું જવાબ નથી દઈ શકી હતી. મેં કીધું વિડીયામાં જ લઈ લઈએ તો રેગ્યુલર વિડીયા જોતા હોય તો ખબર પડે જાય. એટલે એવું હે ને કોઈને કંઈ કોમેન્ટ હોય ને તો એ જરૂર કરજો, એટલે આપણે આગલા વિડીયામાં પાછી લઈ લઈશું કે વિડીયામાં જ જવાબ મળે જાય. એટલે એવી રીતે બેસ્ટ ટ્રાય કર્યું. એટલે એવું હે ને ભાઈની ટબ ભરાઈ ગઈ હતી, ટબ ફેરવે નાખે ને હું એટલો ગાયનો ખીલો હે ને તે ચોખ્ખો કરી નાખે, પછી હું ભીહું ધમારવા જા. આજ મારું કામ હે ને મારા આયુષીને લીધું, જો ભીહું ધમારે હતી. એણી હે ને કામ મારાજી કોઈ પણ કામ ગંધારું જરાય ટકે જરાય ગમે જ નહીં. અને એને મારું કાયમ હર હંમેશા એક જ છે કે જે કરીએ તે બેસ્ટ કરીએ. એટલે આયુષને ઝીણકો તો ત્યાંથી એક જ વાત કે જે કરીએ તે બેસ્ટ કરીએ. એટલે પોતાની હાવ મગજમાં ગીરે હું કાંઈ એક ભીં ગંધારી ધમારેલ ને કાંઈ એક ભીંની હે ને આ લાઈન આખી ધમારતો આવ્યો. એ પહેલાં ધમાર્યું અને પછી એ હે ને હેઠું ફ્લેટ ધોહે હાથીઓ લેન. ભૂરી ભીંની જોવે જ્યાં વાંથી ધો, હાવ હાવ સેડેથી ધો. અને મણી હે ને ગંધારું ને ઉહળ ડુહળ કામ કરે ને તે બિલકુલ ગમે જ નહીં. કરવું ને તો સારું કરવું, નકર કરવું જ નહીં. મારું એક જ કે હલામું કરવું હોય ને તો કરવાનું, નકર ના પાડી દે ને તો મને હાથી ના ભલું. મને જીવું તેવું કામ કરે ને ઉલાર નાખે ને એ કામ ન ગમે. મસ્તીની આખી હેરખી અજાણ પૂછડામાં હે ભૂરીના.
પૂછ્યું તો હેડતા એટલું તો હાલે.
એટલું હાલે નહીં કાંઈ પગુમાં કે ખરિયુંમાં કે કાંઈ સાણ ન હોવું જોઈએ. પછી આદત પડે ગંધારા કામની. ઓછું પ્રેશર મારીને વ્યવસ્થિત ધો. ઉહળ ઢુહળીનું થવાનું જ નહીં. કેન ને આ આવે ગયા એવી આકોને લાઈન આખી પ્લેટ ધોઈ નાખીએ ને તે હું ફરી આને ધોરિયા ચોખા કરતી હતી તે આકોર તો અસલનું વરાઈ ગયું બધું.
પાડો જોયા, પાડો કયો અસલ નો હેગો.
<laughs> પાડો અસલનો થઈ ગયો ઝીણકો ધમો. હા હા તે હરખું ધોજે, ફ્લેટમાં કાંઈ રહેવા ન દેતો, બે બાજુ હરખું જ ધોજે ને નાલી સાફ કરજે.
અને ઝાડવામાં જ કટિંગનો વારો આવ્યો. આયુષી અમારે ભીહું ધમારવાનું કામ લીધું ને તે અમે કહીએ અમે ધોરિયા ચોખા કરી નાખીએ. ધોરિયામાં હેઠો હેઠો ડૂસો હોય તો કાયમ વરાતો હોય, પણ આ ઉપરનું કટિંગ હોય ને એ આજ મેં કીધું કટિંગ કરી નાખીએ ને તો પાછા એવું કોરાવા માંડે કે કે એવું પાનખરની રદતા વહી ગઈ. એ રેવા દે, એ રેવા દે વાલા, એ રેવા દે. હાલે ને હગા? હમ કટિંગ કામ હાલે હે ને. જો આ બધા કાપે કાપે ને હેઠા ઢગલા કરી દીધા. નડતા હોય ને એ આ ઝાડવાનું હુડ નીકળે જાય. મહિને દોઢક મહિનો થાય ને તો વરે પાછું એક ફેરે કટિંગ હેઠા હેઠા ન વધે, તો મતલબ ધોરિયામાં હે ને અઘોસર ન થાય એવા હાટું ધોરિયો ચોખ્ખો જ રાખીએ. પાછું મારે વાયર સોર કરવી હોય ને તો એ હલબી પડે. અને આ એક બિલ્લી ઉજેરલ હે તે એ મંદિરી જોવે હોય ને તો ખબર પડે કંઈ જીગા હોય ને તો મંદિરી વાવે હવે. ને એ હે ને ધતુરાવનો રોપ કરવાનું ટાણું પણ થઈ ગયું, તે એ આજકાલમાં નવરી થઈ જાય ને તો રોપ કરી દા. એ ફૂલ હે ને બધા એટલે અસલ અસલના આખા ઉઘડે પડ્યા. અને આ તો આખું ઉઘડે જ ગયું, હા આમાં કાંઈ જગ્યા જ નથી રહી. મેં હે ને એક દી સાણિયું આખાઈમાં ગોઈડ કરે ને સાણિયું ખાતર નાખ્યું ને પછી યુરિયા ખાતર નાખ્યું, બે ખાતર નાખ્યા ને તે ને જબરો ઓલું થઈ ગયું. ને આમાં હે ને હું અહીં આ પછી આ ઉઘડે જાય ને એટલે આ બધી દાંડી દાંડી ઈ હે ને આ દાંડી બધી કાપી નાખીએ ને આ બધા ઉઘડે ગલના આ જે આ ઉઘડે ગલ હે ને એ કાપી નાખીએ ને તો ત્યાંથી નવી કૂપણું આવે ને એમાં પાછા ફૂલ ખીલે. એટલે કોઈની ગુલાબમાં હે ને એવી રીતે કરવું હોય તો કરે હગે. જ્યાં આથી પાછું કટિંગ કર્યું ને આથી આ કાપી નાખ્યું ને એટલે ત્યાંથી કોરાઈને એમાં ઓલું થાય. ને મારા હાથું તો સાણ સાણ હે હો, હાથું ઉપર ન જોતા અટાણમાં. આ કાપી દેતા હગા આ બધા આ ઉઘડે ગલ ફૂલ હે ઈ. ને આ આંબો હે ને એ ઢરે ગયો હાવ, તે એણી ઠાંગરું ત્યાં ખોડલ હે ભેરો કરે ને બાંધવો કે ઓલી કોર બોરસલીમાં બાંધી દેવો. બોરસલીમાં બાંધી દઈએ ને તો આકોન પડખે હીરું જાય. હાલો તો એ મારે આ ધોરિયો ચોખ્ખો કરવાની તે કરે નાખા.
જો તો વાઢિયું વાટવા આવી તે ઓલી કોરથી વાટતી આવી હતી. હવે ને એક લાઈનની નિરણ થઈ ગઈ ને હજી એક લાઈનમાં લગભગ ત્રણ હે, કેટલી હે, ત્રણ શિયાર હે એ કીએ. અને હવા ઓર એવો પડે ને શિયારી કોરથી કાંઈ હા નથી લેવાતો, તે નીજરા જાય ગરમીના બહુ જ નહીં. શિયારી કોરથી હે ને હાવ ગાડો આવે જાય ને તે કાંઈથી વાવડો ન આવે. અને આ ખોખા હાથવારી આવી મારા પાસે વાવડ કાઢવા. આજ કેટલા દીથિયા ને ફૂટકી નહોતી હતી કે વાવડ કાઢેવા હે ને. હમ તે વાઢવાનું ચાલુ હે તે નખમણ હારતો જાય. તે હું આ એટલું હે ને મોટું મોટું વાઢે નાખે ને તો પછી ઈકોનો હેઢો હુડવો ને તે હુડવા થાય. તે એ વાઢવાનું ચાલુ હે અટાણમાં. તે જે એકનું વાઢેલ પડ્યું ને ત્યાં હું આગળ ગઈ ગયા બેનું બીજીને વાઢે દે. તે હારું હાલો વાઢવા માંડીએ.
લાવો તો પંખો.
જો તો આખા આખી ભીહોની મસ્તીની નિરણ કરી દીધી. આ લાઈન આખી ખાય વાહુદીની, આખે આખો સારું નાખ્યો ને તો મજા આવે ખાવાની.
ને આ બાજુ લાઈન આખી ખા આયુષ એવી રૂપાર્યું નવરાવ્યું, હાવ દિલ ખુશ થઈ જાય એવી નવરાવ્યું, બહુ જ અસલની. એને ગંધારું તમારા બિલકુલ ગમે જ નહીં, અને ગમે ને તો હું ગંધારું કરવાય પણ ન દે. તો સારું એમ હે ને, મારે કેનું ને ડોલું ને જે ખાણ ને બધું હે ને ગરમીમાં તો હાવ લથપથ થઈ ગયા, એટલે નાવાનું બાકી છે અને એવું ઝીણું મોટું કામકાજ ઘણું બધું બાકી છે. તો આપણે આજનો વીડિયો આજ એન્ડ કરી દઈએ. જો તમને મારા વીડિયો ગમતા હોય તો મસ્ત લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. અને કોઈની કાંઈ કોમેન્ટ હોય તો જરૂર જણાવજો, તો એ આગળ વિડીયામાં જ લેલી હું, તો જરૂર એટલે જરૂર કોમેન્ટ કરજો. તો મળીએ કાલના નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાયની જય માતાજી.